વડોદરાના કોયલી વિસ્તારની બિના ગોપાલ હોસ્પિટલમાં સર્જાયો વિવાદ. વડોદરા શહેરના કોયલી વિસ્તારમાં આવેલા બિના ગોપાલ હોસ્પિટલમાં એક ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ થયેલી મહિલાનું સીઝર ઓપરેશન કરવામાં આવ્યું હતું. પરંતુ ઓપરેશન બાદ મહિલાને સતત દસ થી પંદર દિવસ સુધી તાવ ઉતર્યો ન હતો. અંતે પરિવારજનોની માંગણી પર સીટી સ્કેન કરવામાં આવ્યું હતું. ખુલ્યું કે ઓપરેશન દરમિયાન અંદર બગાડ રહી ગયો છે. આ ઘટના મહિલાના પરિવારજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. પરિવારજનોએ આ માટે સર્જન ડોક્ટર ધવલ પરીખને સીધી બેદરકારીને જવાબદાર ગણાવી છે. પરિવારજનોના આક્ષેપ અનુસાર ડોક્ટર પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર નથી અને યોગ્ય સારવાર આપવા બદલે જવાબદારી ટાળવાનો પ્રયાસ કરી રહ્યા છે. ઘટનાને લઈને મહિલાના પરિવારજનોએ હોસ્પિટલ પ્રબંધન સામે ગુસ્સો વ્યક્ત કર્યો હતો અને ન્યાયની માંગણી કરી હતી. પરિવારજનોએ કહ્યું છે કે, એક જીવન સાથે આટલી બેદરકારી અશક્ય છે. જો સમયસર પગલાં ન લેવામાં આવે તો અન્ય દર્દીઓના જીવને પણ જોખમ બની શકે છે. આ બનાવને લઈને સ્થાનિક લોકોમાં પણ હોસ્પિટલ પ્રત્યે નારાજગી વ્યાપી છે. આરોગ્ય વિભાગે આ મુદ્દે ધ્યાન આપી તપાસ ધરવાની માંગણી ઉઠાવી છે.
હાલ એક હું સ્કેમનો શિકાર થઈને આવ્યો છું અહીંયા, કે જ્યાં મને ઉલ્લુ બનાવીને, લિટરલી ઉલ્લુ જ બનાવીને મારા પાસેથી મિનિમમ એક લાખ રૂપિયા ખંખેરી લીધા છે. સેવન્ટી થ્રી થાઉઝન્ડની તો મારા પાસે રિસિપ્ટ છે, પ્લસ મેડિકલના રિપોર્ટ્સ વગેરે આ તે, પછી જે કણ જે કણ પર બીજું જે મેડિકલનું થાય છે એ બધા રૂપિયા હું ત્યાં ડૉક્ટરને આપી મારો કેસ એ ડૉક્ટરે બગાડ્યો. અત્યારે મારે એસએસજીનો સહારો લેવો પડ્યો છે, કેમ કે મારા પાસે જેટલી તાકાત હતી મેં એને ડૉક્ટરને નોર્મલી સીઝર થાય તો પચાસ હજારની અંદર ગમે તે હોસ્પિટલમાં પતી જાય, મારે અહીંયા લાખ રૂપિયાની ઉપર જે ટાર્ગેટ ઉપર થઈ ગયું છે, છતાંય મને મારી વાઈફ સારી ના મળી. મારા એસએસજીનો અત્યારે સહારો લેવો પડ્યો છે. એનું કારણ હું વિસ્તારથી તમને કહીશ કે જ્યારે મારી વાઈફ પાંચ તારીખની વાત, પાંચ તારીખ આઠમો મહિનો રાતના સમયે મારી વાઈફને થોડો હેલ્થ મેડિકલ ઇસ્યુ થયો, થોડું બ્લીડિંગમાં પ્રોબ્લેમ આવ્યું, તો હું કોયલી બિના ગોપાલ હોસ્પિટલ ડૉક્ટર ધવલ પરીખના ત્યાં ગયો, કેમ કે મારે પ્રેગ્નન્સીથી લગાવીને લાસ્ટ એકદમ નવમા મહિના સુધી રેગ્યુલર ત્યાંથી મારી દવાઓ ચાલી છે. હું ત્યાં ગયો, મારા વાઈફને મેં એડમિટ કરી. ડૉક્ટરે મને એવું જણાવ્યું કે ભાઈ દવા ગોળી આપી છે, આરામ પડી જશે. નો ડાઉટ સવાર પડતા આરામ પડી ગયો. પછી ડૉક્ટર આવે છે, મેં એને પૂછ્યું, મેં કહ્યું સાહેબ હવે આગળ શું કરીશું? તો કે મેં ગર્ભાશયને ખુલ્લું થોડી જગ્યા થાય એના માટે મેં ગોળી આપી છે, તમે રાહ જુઓ. હવે પછી રાહ તો મેં જોઈ.
નોર્મલ થઈ જશે.
પછી ડૉક્ટર સાહેબ આવ્યા, હાથમાં હેન્ડ ગ્લોવ્સ પહેરી ગર્ભાશયની અંદર હાથ નાખે છે. હાથ નાખીને જેવા જ ઓફિસની અંદર જાય છે કે ભાઈ જગ્યા હજી બની નથી, એવા એ જ દરમિયાન મારી વાઈફને જે રીતે નળમાંથી પાણી નીકળતું હોય જે ફોર્સ પર, એ ફોર્સે ત્યાંથી બ્લડિંગ સ્ટાર્ટ થઈ ગયું. બ્લડિંગ સ્ટાર્ટ થયું, મેં જઈને ડૉક્ટરને કીધું, મેં કીધું સાહેબ જલ્દી બહાર આવો, આને બહુ જ વધારે બ્લડિંગ થઈ ગયું છે. બ્લડિંગ થયું એના પછી મેં જણાવ્યું કે સાહેબને, સાહેબ આવ્યા, જોયું, મને કે મુકેશભાઈ અત્યારે અત્યારે સીઝર કરવું પડશે, નહીં તો કે આ તમારી વાઈફ કાં તો બાળક બેઉમાંથી એક નહીં બચે. પછી સીઝર કરવામાં આવ્યું, મારી વાઈફ અને મારી, હા
અને બોલો તો
એક મિનિટ, મારી વાઈફને સીઝર થયું. સીઝર થયો એના પછી ચાર પાંચ દિવસ થયા, પાંચ છ દિવસ થયા, મને રજા આપી. રજા આપી એના પછી હું મારા વાઈફને ઘરે લઈને આવ્યો. મારે જેટલું પણ દવાખાનાનું બિલ હતું બધું <coughs> ચૂકતું કરીને હું આવ્યો.
બચ્ચું અલગ હતું.
એના પછી ઘરે હું જ્યારે આવ્યો, બે દિવસ મારી વાઈફ રહી, એને ફીવર આવતો હતો, તો મેં કોલ કરીને સાહેબને પૂછ્યું, મેં કહ્યું સર એને ફીવર આવે છે તો હવે એનું કારણ શું છે? તો મને કહે કે કંઈ ગભરાવાની જરૂર નથી, સીઝરમાં કે ત્રણ ચાર પાંચ દિવસ કે ફીવર આવે, તમે એક કામ કરજો કે જે ફીવર આવે છે એને મોનિટરિંગ કરતા રહો અને કેટલું થાય છે એ તમે કે અંદર નોટ કરતા રહેજો, અને કે પછી મને તમે વોટ્સઅપ દ્વારા કાં તો લખીને <coughs> મને મોકલાવજો. તો મેં કીધું સારું સર. હવે એક દિવસની વાત હતી કે ફીવર મારી વાઈફને એકસો ચાર આવવા લાગ્યો, તો મેં રાત્રે ફોન કર્યો, મેં કીધું સર આવી રીતનો પ્રોબ્લેમ છે. એ સાહેબ મને એવું કહે છે કે તમે અત્યારે ટ્રીટમેન્ટ માટે અહીંયા લઈ આવો તો કે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. મેં કીધું સારું સર, કંઈ વાંધો નહીં. હું ટ્રીટમેન્ટ માટે લઈ ગયો, મને કે બ્લડના રિપોર્ટ કરાવવા પડશે. મેં કહ્યું ઓકે. બ્લડના રિપોર્ટ કરાવ્યા, એની અંદર સીઆરપી કંઈક વધારે હતું, પ્લસ યુરિન ઇન્ફેક્શન જેવું હતું, યુરિનના પણ ટેસ્ટ કરાવ્યા, એનું ઇન્ફેક્શન બતાવ્યું. તો કે મુકેશભાઈ નો પ્રોબ્લેમ, દવા ગોળીથી આપણે આવી જશે, કે નોર્મલી સીઝર થયા પછી આવું થાય. મેં કહ્યું સર કંઈ વાંધો નહીં, ફીવર છે ને જતો રહેશે. તો મેં પછી એની ટ્રીટમેન્ટ ચાલુ કરાવી, ફીવર ના ગયો. પછી મને કહ્યું તમે ચેસ્ટના એક્સરે કરાવો, પેટના એક્સરે કરાવો તો તમારો ફીવર જતો રહેશે. એ ફીવર એને ચેક કરવા માટે મેં એ પણ કરાવડાયા. તો હવે કહે કે આમાં તો કશું મને પકડાયું નથી કે આ તો નોર્મલ છે, એક કામ કરો તમે હવે સોનોગ્રાફી કરાવો. મેં કહ્યું સારું સર, સોનોગ્રાફી કરી લઈએ. સોનોગ્રાફી મેં કરાવડાવી, સોનોગ્રાફીની અંદર કશું ના પકડાયું. એના પછી મને જણાવે છે કે હવે તમારો છેલ્લો રસ્તો છે, આનો સીટી સ્કેન તમે કરાવો. ડૉક્ટરે જે મને રેકમેન્ડ કરીને આપેલું, જે સીટી સ્કેનનો જે કન્સલ્ટ કરીને આપ્યું હતું, હું ત્યાં ના ગયો. મને કામ કે એ ડૉક્ટર પર હવે ડાઉટ લિટરલી જવા લાગ્યો હતો, કારણ કે જે રીતે મને એ વાત કરતો હતો ને જે રીતે હરેક વાતમાં એક્ઝામ્પલો આપી આપીને સમજાવતો હતો ગોળ ઘેર ફેરવીને. પછી મને એવું ફોન આવે છે કે તમારા વાઈફની અહીંયા દવા ગોળી ચાલુ છે, તમે અત્યાર સુધી મને ખાલી કે દવાના ને એના તમે રિપોર્ટના ને એના જ પૈસા આપ્યા છે, તમે કે બીજી ફીસ ભરી નથી, તો કે તમે ફીસ નહીં ભરો તો મને સંપૂર્ણ તાકાતથી કે શક્તિથી ફીસ લેતા આવડે છે.
તો એ ડૉક્ટર છે કે કોણ છે, પહેલી વસ્તુ તો એ નક્કી થવી જોઈએ કે ગુંડો છે કે ડૉક્ટર છે, કે જેણે મને તાકાત બતાવીને રૂપિયા ઉઘરાવવાની વાત કરી. તો મેં એ સાહેબને એવું કીધું કે સાહેબ, મારા માટે જીવ વાલો છે, તમે ટ્રીટમેન્ટ ચાલુ રાખો, હું તમને સો ટકા પૈસા આપીશ, પણ પહેલાં આનો મૂળભૂત કારણ ખબર પડી જાય કે આ તાવ કેમ આવે છે, કારણ કે આટલા બધા રિપોર્ટ કરીને તાવ આવે તો પછી એ તો ઘણી મોટી વસ્તુ થઈ ગઈ. પછી સીટી સ્કેન જ્યારે કરાવવામાં આવે છે ત્યારે સીટી સ્કેનની અંદર એવું આવે છે કે ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન છે, અને એના ઇન્ફેક્શનના કારણો કે જ્યારે ઓપરેશન થયું ત્યારે આ લોકોએ હાઇજીનનું બિલકુલ ધ્યાન નથી રાખ્યું, અંદર બ્લડના ગઠ્ઠા રહી ગયા. એ બ્લડના ગઠ્ઠા જેના કારણે રહી ગયા એના કારણે મારે વાઈફની પાછી તબિયત લથડીને અત્યારે મારે એસએસજીમાં આવવું પડ્યું છે. અને મને એવું કહે છે, પછી મેં કેસ કર્યો, પોલીસ આવી, બધું આવ્યું, તો પોલીસને તો એવું કહે છે કે અમને તો કશું બેનને બે દિવસથી તાવ નથી આવ્યો. તો જો કે મારા વાઈફને હંડ્રેડ તો તાવ રહેતો હતો.
પોલીસે મળી ગઈ.
પછી પોલીસને એવું કહે છે કે અમારો તો કશો વાંક નથી આની અંદર. મેં મારા મારા અમુક સર્કલમાં જે ડૉક્ટરો છે એમની મેં એડવાઇસ લીધી. મેં કહ્યું સર, આ રિપોર્ટ છે, આની અંદર શું છે? બધા જ ડૉક્ટરોએ મને સેમ સ્ટેટમેન્ટ આપ્યો કે આ ડૉક્ટરે ઓપરેશન દરમિયાન હાઇજીનનું ધ્યાન રાખ્યું નથી, લોહીના ગઠ્ઠા રહી ગયા છે, જેના કારણે આ તમારે પ્રોબ્લેમ થયો છે. હવે છેવટે પછી મારે એ ડૉક્ટરની બેદરકારીના લીધે મારે અહીંયા એસએસજીમાં આવવું પડ્યું છે.
મારે આટલું ભોગવવું પડ્યું મારે.
અને ભલે ગવર્મેન્ટ છે પણ ખરેખર આણે મારી વાઈફનો આજે રિયલમાં જીવ બચાવ્યો છે.
સત્તર દિવસથી હેરાન થઈ ગયા અમે.
અને જ્યારે અહીંયા સોનોગ્રાફીના હાથે બધું કરવામાં આવ્યું ત્યારે હકીકત બહાર આવી કે જે નસ તૂટેલી ત્યાંથી ડૉક્ટરે બરાબર ટાંકા લીધા નથી, જેના કારણે મારા વાઈફનું બ્લીડિંગ પાસ થતું હતું, જેના કારણે લોહીના ગઠ્ઠા જામી ગયેલા. હવે આ વસ્તુ સિટી સ્કેનમાં હું જ્યારે કરાવવા ગયો હતો ત્યારે આ વસ્તુનું કશું અંદર આવ્યું નથી. તો આ ડૉક્ટરે મને એવું લાગી રહ્યું છે કે કંઈ ના કંઈ તો કંઈક ગડબડ કરી અને મારાથી જુઠ્ઠું બોલ્યો છે. અને પછી મને એવું કહે કે તમે પૈસા જ પડાયા છે અત્યાર સુધીમાં.
પૈસા જ પડાયા.
અને છેવટે મારે અહીં એસએસજીમાં લઈને આવવું પડ્યું. અને ગવર્મેન્ટ ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર કે આજે મારી વાઈફ જેમ કેમ છે, અત્યારે ઓપરેશન પણ થયું છે અને સારી છે.
સારી છે.
જ્યારે એનું પહેલાં સ્ટેટમેન્ટ એવું હતું કે તમે જો સો ડૉક્ટરને પૂછી લો, અત્યારે ઓપરેશન આ કન્ડિશનમાં ના થાય.
આઈસીયુમાં
અને આ જ કન્ડિશનમાં મેં અત્યારે એસએસજીમાં હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું છે અને ડૉક્ટરોએ સક્સેસફુલ ઓપરેશન કર્યું છે. મારી વાઈફે હમણાં બહાર આવીને મારી જોડે પાણી પણ માંગ્યું છે. એટલે આ ડૉક્ટરોનો મારો ખૂબ ખૂબ આભાર છે. આવા ફાલતુ જે દવાખાના ચાલી રહ્યા છે કે જે પબ્લિકને ઉલ્લુ બનાવે છે,
એ ડોક્ટર સરકારને
લાયસન્સ પદ રદ કરાવો.
ગવર્મેન્ટને મારી વિનંતી છે કે આવા હોસ્પિટલો બંધ કરાવો.
વિનંતી કે બંધ કરાવો, એ આવા હોસ્પિટલ બંધ કરાવો પ્રાઇવેટ.
મેં લાખ રૂપિયા ભોગવી નાખ્યા છતાંય મારી વાઈફનો કેસ બગાડીને મારે ગવર્મેન્ટમાં આવવું પડ્યું.
દાગીનો વેચીને અમે દાગીનો વેચીને કામ
તમારા એ કોલીવાળા ડૉક્ટરનું નામ શું છે?
ડૉક્ટર ધવલ પરીખ, બિના ગોપાલ હોસ્પિટલ.
તમારી પાસે યોગ્ય પુરાવા છે કે તમારી સાથે
યસ,
હા છે,
ફ્રોડ
મારા પાસે છે.
ફાઇલ છે, પૈસા
થયું, ચીટિંગ થઈ છે એવું?
હા, ચીટિંગ થઈ છે, યસ,
ભરવાની
કે પૈસાની
બિલકુલ મારા પાસે પુરાવા છે.
રસીપો છે.
માંગણી બી થઈ જેવું છે તમારી પાસે?
હા,
પૈસાની કોઈ માંગણી નહીં. મને ત્યાં જ્યારે અહીંયા જે કોયલીની અંદર આજે ઇન્સિડન્ટ થયો, મેં પોલીસ પણ બોલાવી હતી, તો મારા જોડે આવીને સાઈડમાં સેટલમેન્ટ કરવાની વાત કરે, મુકેશભાઈ તમે
સો નંબર કોલ કરેલો.
પોલીસ વાળા
એકલા આવો. મારે જો સાહેબ, મારે એ ડૉક્ટર જોડે એક જ માંગણી હતી, મારે કશું જ નથી જોતું, તું મને પચાસ લાખ આલે કે તું પાંચ કિલો સોનું આપે ને એ પણ મારે નથી જોતું, મને ખાલી મારી વાઈફ એમ કેમ જોઈએ. તો જેથી કરીને હું મારે પૈસા તો ઘણા લાઈફ પડી છે, કમાઈ લઈશ, પણ મારી વાઈફ મને એમ કેમ જોઈએ. એની પણ જવાબદારી એ નહોતો આપતો. ઓપરેશન કર્યા પછી અત્યારે એસએસજીમાં લઈને આવ્યો, બહુ જ સરસ છે અને મારી વાઈફ અત્યારે હોશમાં છે અને મને બહુ સરસ ગમ્યું.
છેલ્લે અમને ધક્કા મારીને ઉપરથી નીચે ઉતારી દીધા અને લોક કરી દીધું.
આ ઘટનાને લઈને તમે કોઈ પોલીસ ફરિયાદ કે અરજી કરી છે?
એ ઘટનાને
હા, કરીને
પોલીસે મળી ગયા નંબર.
અમે સો નંબર ડાયલ કર્યો હતો,
સો નંબર કોલ કર્યો.
હમ.
પણ પેશન્ટની હાલત થોડી બગડતી હતી ને વરસાદના અમુક કારણો હતા જેના કારણે હું જઈ ના શક્યો. તો પેશન્ટને પહેલાં મેં સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ કે હું પહેલાં અહીં લાવવા માટે એ કર્યું કે ચલો ભાઈ એકવાર આપણે કરી દઈએ, એના પછી.
हम બચાવવાની કોશિશ લઈને
પણ હવે હું લિટરલી આના ઉપર તો હું લીગલ એક્શન તો હું લેવાનો જ છું. આજે રાત્રે પણ લેવાની હતી, પણ હું અત્યારે હું લીગલ એક્શન લઈશ એના ઉપર.
જેવું અમારા જોડે થયું બીજા જોડે નહીં થઈ જવું.
બેનો કોણ હતા?
અત્યારે બધા મીડિયાવાળા અમારે સાથે જ છે, તઈ બી બે ન્યૂઝ આવી જ હતી, પણ સાહેબ આવ્યા હતા ને બધું ખાલી
પેલા બેન, પેલા સાથે બેન આવ્યા હતા, એ બેન કોણ હતા?
એ બેન તો કોક આશા વર્કર હતા, જે
કીધું નથી,
હા
પેલું એનું ચાલી રહ્યું છે, પેલા શું કહેવાય ને પેલા બાલ વાટિકાનું ને એનું
બાલ વાટિકા
હા, તો એ તમારા કેસ લઈને કશામાં આવ્યા હતા?
જે એનું હતું.
એ ખબર નથી.
હવે આટલા સમય સુધી તો કોઈ નહોતું આવ્યું, પેલા
હમ.
અને આમ પંદર દિવસથી અમે દોડ્યા તઈ કોઈ આવ્યું નહીં.
હોસ્પિટલમાં કોઈ નહોતું આવ્યું, આજે અહીંયા આવ્યા છે.
આપણું નામ?
મારું નામ મુકેશ વણઝારા છે.
તો આપણે આ વાઈફ સાથે કોઈ બીજું આવ્યું છે સાથે એમના કાળજી માટે, ધ્યાન રાખવા માટે?
યસ, મારી સિસ્ટર આવી છે,
અને બીજા એમના
મારી મિસિસ બી છે.
મારા મારા વાઈફના સિસ્ટર પણ છે.
આવજો ને બેન, તમે શું કહેશો અહીંયા?
એ કહેવા માંગીએ છીએ સર,
તમારે તમારા બેન વિશે, તમારી સ્થિતિ વિશે તમે શું કહેશો?
મારી બેનને એ કહું છું, મારી બેન કમ્પ્લેટ હતી, બાર વાગે ત્યાં લઈ ગયા અને પછી કીધું કે હવે રજા આપી દઈશ, અને અચાનકથી ખૂન ચાલુ થયો.
હમ
ખાલી પાંચ મિનિટમાં કે તમારો કેસ બગડી ગયો. તો બી અમે એને પૈસા આલ્યા, બધું કર્યું કે સાહેબ તમે અમારા ભગવાન છો, મારી બેનને તમે હારા કરો, અમે રકમ વેચીને પૈસા
પગે બી પડી ગયા ને
હમ
આપીશું. મારી બેન અંદર પડી, સાહેબ પૈસા અત્યારે બહાર ઝઘડો કરતા હતા, પપ્પાને ધક્કાધુક્કી કર્યા કે પૈસા ભરો. તો અમે કીધું અમારા જે રકમો છે ને એ તમારે અહીં મૂકીને પછી અમે જઈશું, પણ પહેલાં આ પેસેન્જરને હારો કર.
હમ
અને હવે અહીંયા ત્યાં કીધું તો કે આ પેસેન્જરમાં કે મારી કંઈ ગલતી છે નહીં. હવે અહીં સોટા સોનોગ્રાફી કરે છે તો એમાં ચાર લોહીના ગટ્ટા બતાવે છે, તો વોક તો એને જ છે ને, તો એ કબૂલ કેમ ના કરે?
હમ
એને બંધ કરાવવું જ જોઈએ કે આજે મારી બેનની હાલત એ થઈ, બીજી
અને દર
બીજા કોઈ જોડે.
કોઈ છોકરીની હાલત આવી ના થાય.
દર કોઈ બીજી બેન દીકરી ના થાય.
હવે તાત્કાલિકમાં બીજી બીજી વાર એનું પેટ ચીરાયો તો એને કેટલો દુઃખ થતો હશે. એનો નાનો છોકરો ઘેર છે, એક છોકરી દયા વગરની રડે છે, એને તરાસ નહીં.
હમ હમ
પંદર દિવસની, પંદર દિવસની.
પંદર દિવસ થયા અને હવે પાછો તાત્કાલિકમાં પેટ ચીરે, એક વર્ષમાં ચીરે તો ખબર પડી જાય, તો અને બીજી વાર ના હવે પંદર દિવસમાં
છોકરી મેં
અમે કીધું કે ભાઈ, તારી ભૂલ છે તો તું સ્વીકાર લે, તો એ સ્વીકારવા તૈયાર નહીં કે મારી ભૂલ નથી.
ચીરાયો તો સ્વીકારી લીધો. અમે કીધું સરને કીધું, સર તમારા આગળ હાથ જોડું, તમે મારી બેનને પાછી કરી નાખો અને પાછો ઓપ્શન કરીને એને હારો કરી નાખો, કે મારી ગલતી જ નહીં એવું કહે છે.
તમારી બેનને
અને પોલીસ સ્ટેશન કેસ કર્યો. પોલીસવાળા મને, મારી બેન જોડે મેં હતી, પોલીસવાળા મને પૂછવા, મારી બેનને પૂછવા આવ્યા.
હા,
મારી બેન રડવા લાગી ગઈ, તે કશું બોલી ના શકી. તો મારી બેને મને કીધું કે તું હકીકત બતાય. તે મેં પોલીસવાળાને બધી હકીકત બતાવી, તોય પોલીસવાળા મારું સાંભળ્યું નથી કે મને
કઈ ના કરીએ.
જતા રહ્યા પાછા.
કશું સુકારો આલ્યું નથી.
પોલીસ વાળાના ભેગા મળી ગયા, પોલીસ વાળા ભેગા
પોલીસવાળા, મેં હાથ જોડીને રડીને કીધું ને તોય પોલીસવાળા સાંભળ્યું નથી. ઉપરથી અમોથી પૈસા હલાયા છે, ઉપરથી બિલ બનાવ્યો ને ઉપરથી એના
કે પૈસા લો તમે.
ઉપરથી બિલ થાય ભરાવડાય.
પૈસા હલાયા છે.
પોલીસ વાળા કે અમે
ઉપરથી
દસ હજાર રૂપિયા
પૈસા તમને આલો.
પોલીસવાળા એવું કહેવું જોઈએ ને કે મેં જિમ્મેદારી લઉં છું એનો, તમે આનો હારો કરો.
ભરો તો કે રજા આપીએ, બાકી રજા ના આપો.
પોલીસવાળી આ જરૂરી છે કહેવાનું. તો ઉપરથી અમારું ના સાંભળ્યું, રૂપિયાવાળાનું સાંભળ્યું. કેમ કે સાહેબ જોડે રૂપિયા છે અને અમે ગરીબ છે, એટલે અમારી આવી હાલત છે.
એ કોહલીવાળા દવાખાનું બિલ તમને ખ્યાલ છે કેટલું બન્યું છે?
હા, કેટલું બન્યું?
તોતેર હજાર.
તોતેર હજાર બન્યું.
તોતેર હજાર.
દવા, રિપોર્ટ વિપોર્ટ બધું અલગ,
એ મારી બેન ઉસેના લઈ એના રકમ હતી ને એ વેચીને ભરી
લાય પાવતી.
રિપોર્ટ ને અલગ,
કે સાહેબ તમે લડશો ના, મેં તમને પૈસા મેં આપીશ.
હમ હમ
તો એની જીબોને રાખી, તો એ સાહેબ ક્યાં ના રાખી?
રિપોર્ટ સીસી બધા અલગ.
સાહેબને આવતા આવતા મેં કીધું, સાહેબ તમને ભગવાન માન્યા તો આજે તમે પથ્થર નીકળ્યા, એને સજા થવું જ જોઈએ બસ, કે મારી બેનની જિંદગી બગડી ને આવી કોઈ છોકરીની જિંદગી બગડવું ના જોઈએ.
એનો લાયસન્સ જ કાર્ડ રદ બેનો થઈ ગઈ.
આજે પેલી રડે જો બે હોશમાં પડી છે. આજે અમાર જવાનું દુઃખ થાય છે, મારી બેન છે, દુઃખ ના થાય.
તમારી પાસે કોઈ યોગ્ય પુરાવા છે બિલ બનાવ્યા છે એના?
હા, આ રહ્યો બિલ છે, આ રહ્યો બિલ.
બસ.
બતાવો કાગળિયા વાળા. કાગળિયા લાવો. આ રહ્યા. ચાર બિલ છે.
બતાવો, બિલ બતાવો તો.
હા, ચાર બિલ છે, ચાર.
અને બીજા રિપોર્ટ કરાય અલગ.
આ વીસ હજાર,
હા
આ આડત્રીસ હજાર,
હા.
આ પાંચ હજાર, આ દસ હજાર, ટોટલ seventy three thousand, total
આ લોહી report કઢાય અને અલગ કોણ લીધા?
આજ આજરા આજ રાખી દે
seventy three thousand.
અને બીજા
આજરા.
અને રિપોર્ટ્સ વગેરે અને દવા ગોળી આ તે બધું જે કર્યું છે એ બધું અલગ.
બધા રિપોર્ટના બિપોર્ટના બધા અલગ. આ ખાલી ડોક્ટરને આપ્યા અમે.
It means એક લાખ રૂપિયાની ઉપર મારે નેટ પડ્યું છે આ સીઝર.
જી બેન, તમે એમના બેન થાવ છો ને? એમના બેન થાવ છો, નણંદ થાવ છો.
હા,
શું કહેશો એના વિશે, તમારા બેનની સ્થિતિ વિશે અને આ જે બિલ એ ખોટા બનાવ્યા છે?
જેવું અમાર લોકો જેવું થયું ને અમારા લોકો જોડે એવું કોઈ બીજા જોડે થવું ના જોઈએ. અને જે નાની બેબી છે ને એને બી જન્મથી એવું લોહી ઓછું હતું, કાઉન્ટ ઓછા હતા, તો મેં એ અઠવાડિયું આઈસીયુમાં રહી મેં એ છોકરીને લઈ.
તો હાલમાં
અને પૈસાના પાછું દાદાગીરી એટલી કરે કે તમારાથી જે થાય કરી લો, જેને જોડે તમારે જવું હોય એના જોડે તમે જાઓ.
એ સાહેબ હતો ને તો બાર વાગે એને સીઝર કરી નાખ્યો હતો ને તો હવે આ તકલીફ ના આવતી.
તો અહીંયા દવાખાનામાં લાયા પછી બેબીની અને માતાની સ્થિતિ કેવી છે?
ના, હવે સારી છે.
સારી છે ને? એમનું નામ શું છે?
હા, આશાબેન,
અહીં તો બહુ જોરદાર સારવાર મળી છે.
આખું નામ શું
આશાબેન મુકેશભાઈ વંજારા, રેખાબેન નરેશ વંજારા.
અને આપણું નામ?